મન સોચ સમજ કરી જોને તારું કારજ સરે, ભાળી ભોગ વિષયને ભાઈ મન તું મોહ ના કરે. તું આવ્યો લાભ કમાવા સતચિત આનંદ ને સ્વાહા, ઉલટો બેઠો દોષ કમાવા મન તું મોહ ના કરે. તારા સાથીડા છે કુડા, જોતા તો જબરા રૂડા, વળી પાપ માર્ગમાં પૂરા મન તું મોહ ના કરે. તું ચડ્યો વિષયના વમળે, કુબુદ્ધિ નારીના કમળે, દાસ બાળક બોલે વાણી સૌ હરિજન લેજો જાણી. આ તો સંત પુરુષની કહાણી મન તું મોહ ના કરે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. સંત બાળક સાહેબ કહે છે, હે મન, તું મોહ ના કર. જે જે માનવો મોહમાં ફસાઈ જાય છે તેને જીવનભર પસ્તાવા સિવાય કોઈ આરો રહેતો નથી. મોહ હંમેશા માનવને પછાડે છે, દુખી કરે છે. એટલે હે મન, તું વિચાર કર, ભોગ તરફ દોડતા રહેલા વિષયો સારા નથી, એની પાછળ મોહ ના કર. જેને સતનો માર્ગ સ્વીકાર્યો છે તેના માટે વિષયોના રસ મોહ ઉપજાવે છે. એ વિષયો મિત્ર જેવા લાગે છે, પણ એ મનના મેલા છે. એ વિષયોની ચિંતા ના કર, તેમની પ્રત્યે તું મોહ ના રાખ. સતના રસ્તે માનવનું મન ચાલવા લાગે છે. કુબુદ્ધિ રૂપી નારી એને અવળો રસ્તો દેખાડે છે. ત્યારે મનને સત સાથે જોડી રાખવું. ભક્તિનો માર્ગ તો સુરાનો છે, કાયરોનું એમાં કામ નથી. માટે સદગુરુ કહે તે સમજી લેવું, બાકી બીજું બધું ફેંકી દેવું. મોહ માયામાં ફસાયા વિના પ્રભુ ભક્તિમાં તન્મય રહેવું. સંત બાળક સાહેબ કહે છે, હે હરિજનો, ભાવિક ભક્તો, તમે જાણી લેજો, આ સંત પુરુષની વાત છે. આ વાણી દ્વારા આપણને કહે છે કે તમારા મનને મારો નહીં, એને મનાવી લ્યો. ભક્તિ રસમાં એક રૂપ થાવ. ભક્તિ જ પરમાત્માને પામવાનો સાચો માર્ગ છે. એમાં મન બાધારૂપ થતું હોય અને કહેતું હોય કે હજી તો ભક્તિને બહુ વાર છે, પછી ભક્તિ કરીશું, હજી તો જીવનને માણી લઈએ. પણ સતનો માર્ગ, ભક્તિનો માર્ગ જ સાચો માર્ગ છે.